હેલો ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Vinod Farming યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ઓનલાઈન ડિજિટલ ક્રોપ સર્વે કરશું. તો સૌથી પહેલાં આપણે એપ્લિકેશન ઓપન કરી લેશું. એમાં લેંગ્વેજ સિલેક્ટ કરીને નીચે આગળ, પછી તમારા એકાઉન્ટથી અને ખેડૂત તરીકે સાઇન ઇન કરવાનું રહેશે, જેમાં તમે તમારો ફાર્મર રજિસ્ટ્રેશનનો મોબાઈલ નંબર હોય એ નાખી અને ઓટીપી અથવા પાસવર્ડ દ્વારા આપણે લોગિન કરશું. લોગિન થઈ ગયા પછી મિત્રો, આવી રીતે ઇન્ટરફેસ આવશે, જેમ પાક સર્વેક્ષણનો કરો એમાં આપણે જવાનું છે. એમાં સર્વે બાકી છે એમાં જવાનું અને જે સર્વે નંબરમાં આપણે મગફળીનું વાવેતર કરેલું હોય એનું સિલેક્ટ કરવાનું, એટલે એનું આપણે ઓનલાઈન મેપમાં આવી જશે. હવે આપણે ખેતરની અંદર વીસથી પચીસ મીટર સુધી અંદર જવાનું, જેથી કરીને આપણે એનું ઓનલાઈન સરળતાથી કરી શકીએ. મેપ આપણો આવી ગયો છે. હવે આપણે આગળ વધશું, જેમાં ખાતેદારનું નામ બતાવશે અને વિસ્તાર બતાવશે. બેન ખેતી હેતુ માટે જમીન હોય તો હા, નકર ના આપવાનું. પછી આગળ વધવાનું. પછી પડતર જમીન હોય તો એની માહિતી આપવાની ને પછી કોઈ વિસ્તાર આપણે વાવેતર ઉપાડી લીધું હોય તો એની માહિતી આપવાની ને પછી આપણે કોઈ બારમાસી પાક હોય તો એની માહિતી આપવાની, કોઈ બે વાર્ષિક હોય તો એની માહિતી આપવાની અને પછી આપણે જે ચાલુ મોસમ હોય એનું આપણે કરવાનું રહેશે. નીચે એડ ક્રોપમાં જવાનું છે. પછી આપણે અહીંયા પાકનું નામ સિલેક્ટ કરવાનું. હવે મેન્યુઅલ આપણે સિલેક્ટ કરશું, આવશું નહીં આપણે સિલેક્ટ કર્યું હતું. મગફળી આવ્યું, આપણે સિલેક્ટ કરી લેવાનું. પછી પાકનું બિયારણ કયું છે એ પસંદ કરવાની, વાવણીની તારીખ.
પસંદ કરવાની. પછી વિસ્તાર, આપણે કેટલા વિસ્તારમાં મગફળીનું વાવેતર છે એ સિલેક્ટ કરવાનું. પિયતમાં પિયત, પછી સિંચાઈનો સ્ત્રોત સિલેક્ટ કરવાનો રહેશે. તારીખ, કૂવો આપણે સિલેક્ટ કરશું. પછી આપણે એ સિલેક્ટ કર્યા પછી આપણે મગફળીનું જે વાવેતર છે એના ફોટા અપલોડ કરવા માટે પરમિશન આપવાની રહેશે. પછી ત્રણ ફોટા આપણે પાડવાના આવશે. આવી રીતે ફોટા પાડીને મૂકતું જવાનું. ત્રણે ત્રણ અલગ અલગ જગ્યાએથી ફોટા પાડશું આપણે. એ થઈ ગયા પછી પાક ઉમેરો માં કરી દેવાનું, એટલે સબમિટ થઈ જશે અને અહીંયા આપણી ડિટેલ આવી જશે કે એટલા હેક્ટરમાં આપણે મગફળીનું વાવેતર કરેલ છે. પછી આગળ વધો ઉપર ક્લિક કરવાનું, એટલે આપણે આ માહિતી આવી જશે. પછી સાચવો ઉપર ક્લિક કરી દેવાનું. હવે આપણું અહીંયા અપલોડ કરેલી માહિતીમાં જશું તો એક બતાવશે જે સમીક્ષા બાકી છે. ધન્યવાદ મિત્રો. આવી રીતે આપણે ઓનલાઈન કોર્પનું સર્વે કરવાનું છે. જે પણ મિત્રો ચેનલ ઉપર નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. પાછા મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.